ભાલોદ રામનાથ હોલ ખાતે ગુજરાત થિયોસોફિકલ ઓર્ડર ઓફ સર્વિસ સંસ્થા દ્વારા રાહત દરે આધુનિક ટેકનોલોજીથી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ભાલોદ રામનાથ હોલ ખાતે ગુજરાત થિયોસોફિકલ ઓર્ડર ઓફ સર્વિસ સંસ્થા દ્વારા રાહત દરે આધુનિક ટેકનોલોજીથી ફૂલ બોડી એનાલિસિસ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં આધુનિક જાપાની ટેકનોલોજીથી રાહત દરે કોઈપણ જાતના દુખાવા વગર શરીરના અનેક પ્રકારના રોગોની તપાસ કરવામાં આવી હતી. સાથે સાથે ગુજરાત થિયોસોફિકલ ઓર્ડર ઓફ સર્વિસની નવી સંસ્થા ભાલોદ ખાતે બનાવી નવા સભ્યોની નિમણૂક કરવામાં આવશે તેની તજવીજ હાથ ધરવામાં આવી હતી. આ સંસ્થા દ્વારા આવનાર દિવસોમાં મેડિકલ કેમ્પ, વૃક્ષારોપણ કાર્યક્રમ, નોટબુક વિતરણ જેવા કાર્યો કરવામાં આવનાર છે. ભાલોદ રામનાથ હોલ ખાતે યોજાયેલ શિબિરમાં થિયોસોફિકલ ઓર્ડર ઓફ સર્વિસ સંસ્થા સાથે જોડાયેલ હોદ્દેદારો તેમજ ભાલોદ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત થિયોસોફિકલ ઓર્ડર ઓફ સર્વિસ ગુજરાત રિજનનો પ્રમુખ છું. મારું નામ હિતેશ કાંતિલાલ પટેલ છે. આ ડૉક્ટર એની બેસન્ટ દ્વારા ઓગણીસો ને પાંચમાં આ ગુજરાત થિયોસોફિકલ ઓર્ડર ઓફ સર્વિસની સ્થાપના કરવામાં આવી હતી. આજે ભાદોલ ખાતે અમે જીવન પ્રકૃતિ શિક્ષણ અને આરોગ્ય વિશેની એક શિબિર ખુલ્લા મન દ્વારા રાખવામાં અહીંયા જઈ રહ્યા છે. ભાદોલ એક થિયોસોફિકલ સોસાયટી અહીંયા ઓલરેડી હતી અને તેનું જર્જરિત મકાન અત્યારે છે. તે જગ્યાની અમે મુલાકાત લઈને ફરીથી આ સંસ્થા ચાલુ કરવાનો અમે પ્રયત્ન આજથી અમે શરૂ કરીશું અને અમે નવા મેમ્બરો બનાવીશું. અહીં નોટબુકનું વિતરણ અમે જૂન માસની અંદર કરીશું અને અત્યારે હાલમાં કેમ્પ અત્યારે બહારની સાઈડમાં કેમ્પ અત્યારે ચાલી રહ્યો છે અને અમે ભવિષ્યમાં ગુજરાત થિયોસોફિકલ ઓર્ડર સર્વિસ દ્વારા અમે મેડિકલ કેમ્પો, આ એનિમલ ક્ષેત્ર, આપણે વન અ, આપણે ઝાડ વાવવા માટેની જે આપણે વન પ્રકૃતિના જે બધા કાર્યો તો અમે અમારા એનજીઓ દ્વારા કરવામાં આવે છે. આની સ્થાપના ઓગણીસો ને પાંચમાં કરી હતી અને અત્યાર સુધી એ કાર્ય સંસ્થાનું અમારું વડું મથક અ, વારાણસી છે અને એના ઓલરેડી ઇન્ટરનેશનલ પ્રમુખ ડૉક્ટર ટીમ બોઇડ છે અને એના સેક્રેટરી નેન્સી સિત્રેટ એના જનરલ સેક્રેટરી છે અને અમારા ઇન્ડિયન સેક્શનના ટીઓએસના પ્રેસિડેન્ટ ડૉક્ટર શિવ અ, પ્રસાદજી છે અને એના અ, આપણે એના જનરલ સેક્રેટરી મિસિસ આપણે નયન નૈનાબેન આપણે નનવણે છે, બરાબર.